પાવડાસણના ગૌપ્રેમી યુવાને કેકના બદલે નિરાધાર ગૌમાતાઓની સેવા કરીને જન્મદિવસની અનોખી ઉજવણી કરી. થરાદ તાલુકાના પાવડાસણ ગામના ખૂબ જ ગૌપ્રેમી યુવાન વસંતભાઈ દરગાજી દેસાઈ પાવડાસણ, જેઓ બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારમાં નિરાધાર ફરતી ગૌમાતાઓ અને અબોલ પશુઓની સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે, ત્યારે તેમના કેટલાક ગૌપ્રેમી મિત્રો યુવકો દ્વારા તેમના જન્મદિવસને અનોખી રીતે ઉજવવાનો નિર્ણય કર્યો હતો, જેમાં સૌ યુવા મિત્રો ભેગા મળીને નિરાધાર ફરતી ગૌમાતાઓને એક ગાડી લીલા ઘાસચારાની વ્યવસ્થા કરીને ગૌસેવાનો લાભ લીધો હતો. તેમજ જન્મદિવસ નિમિત્તે પાવડાસણ, જડિયાલી, ધાણા, નાંદલા, ભાદરા આ પાંચ ગામોની છસો એવી નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન, એક ગાડી લીલો ઘાસચારો અર્પણ કરીને પોતાના જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. વસંતભાઈ દેસાઈએ દરેક યુવા મિત્રોને એક સંદેશો આપ્યો છે કે આપણો જન્મદિવસ આપણા નજીકની કોઈ પણ ગૌશાળામાં જઈને અથવા નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન કરાવીને મનાવવો જોઈએ, જેથી કરીને નિરાધાર ફરતી ગૌમાતાઓને પોષણ મળી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આપણી આવનારી યુવા પેઢી આવા ગૌસેવાના કાર્યો જોઈને એ પણ ગૌસેવા તરફ વળે. સાથે ખૂબ જ મોટી સંખ્યામાં પૂજ્ય સંતો, મહંતો, ભુવાજીઓ, જીવદયા પ્રેમીઓ અને સમાજના અગ્રણીઓએ એમના જન્મદિવસ નિમિત્તે આવા ગૌસેવાના કાર્યને બિરદાવ્યું હતું અને એમને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીને આશીર્વાદ આપ્યા હતા.